અવમંદિત સરળ આવર્ત ગતિ. સરળ આવર્ત ગતિ એ આદર્શ પરિસ્થિતિ વર્ણવે છે, એટલે કે યાંત્રિક તંત્ર પર જ્યારે કોઈ અવરોધક બળ કે ઘર્ષણ બળ લાગતું ન હોય ત્યારે જ એ સરળ આવર્ત ગતિ કરે છે. પણ વ્યવહારની અંદર તેના પર ઘર્ષણ બળ એટલે કે અવરોધ પેદા કરતું કોઈ બળ તો આવેલું હોય જ છે. આ ઉપરાંત યાંત્રિક પ્રણાલીની અંદર પણ આંતરિક બળો હોય જ છે. જેમ કે આ જે છે લોલક, એ આ રીતે દોલનો કરે છે. આ લોલક જ્યારે દોલનો કરે છે ત્યારે હવાનું ઘર્ષણ બળ તેને અવરોધે છે. તે જ રીતે વર્તુળાકાર માર્ગે સરળ આવર્ત ગતિ કરતો જો કોઈ પદાર્થ હશે તો તેને પણ હવાનું ઘર્ષણ બળ અવરોધે છે. એ સિવાય જો કોઈ સ્વર પેટી હશે તો એ પેટીની અંદર એના ધાતુના જ બનેલા આંતરિક અવરોધો હશે, એટલે કે આંતરિક ઘર્ષણ બળ લાગતું હશે, એટલે જેને કારણે વ્યવહારમાં એનો આ જે લોલક ગતિ કરી રહ્યું છે તેનો કંપ વિસ્તાર ઘર્ષણને કારણે ઘટવા લાગે છે અને આથી તેની જે યાંત્રિક ઊર્જા છે ઈ બરાબર હાફ કે એ સ્ક્વેર અનુસાર કંપ વિસ્તાર ઘટતા તેની યાંત્રિક ઊર્જા ઘટે છે અને દોલનો જે છે એ ધીમા પડે છે અને ધીમા પડીને અંતે દોલનો બંધ થઈ જાય છે. આમ આ જે લોલક છે તેને સરળ આવર્ત ગતિ કરવા માટે તેને અવરોધતા હવાના ઘર્ષણની આની વિરુદ્ધ એને કાર્ય કરવું પડે છે. હવાનું જે ઘર્ષણ બળ છે તેને આ દિશામાં ગતિ કરવા દેતું નથી, તો પણ જે લોલક છે, જે ગોળો છે, એ હવાના ઘર્ષણ બળની વિરુદ્ધ કાર્ય કરીને ગતિ કરવા પ્રયત્ન કરે છે, પણ હવાનું ઘર્ષણ બળ ધીરે ધીરે તેનો કંપ વિસ્તાર ઘટાડે છે. આથી તેની યાંત્રિક ઊર્જા છે એ કંપ વિસ્તાર પર આધાર રાખે છે. હાફ કે એ સ્ક્વેર અનુસાર જો તેનો કંપ વિસ્તાર ઘટવાનો શરૂ થશે તો તેની યાંત્રિક ઊર્જા પણ ઘટવા લાગે છે અને આ જે યાંત્રિક ઊર્જા જે છે, જે ઘટી રહી છે, તે યાંત્રિક ઊર્જા એનામાં ઉષ્મા ઊર્જા સ્વરૂપે મુક્ત થાય છે અને ધીરે ધીરે આ દોલનો ધીમા પડે છે અને અંતે બંધ થઈ જાય છે. આમ કહી શકાય કે સરળ આવર્ત તંત્ર, જે આપણે લોલકને લીધું તેને સરળ આવર્ત તંત્ર કહેવામાં આવે છે, સમય સાથે ઘટતા કંપ વિસ્તારથી અહીંયા જે કંપ વિસ્તાર એ છે તે ઘટી રહ્યો છે, એટલે કે ઘટતા કંપ વિસ્તારથી દોલનો કરે છે. તો આવા દોલનોને અવમંદિત અવમંદિત દોલનો કહે છે, જે સમય સાથે તેનો કંપ વિસ્તાર ઘટતા તે દોલનો ધીમા પડે છે અને ત્યારબાદ બંધ થઈ જાય છે, જેને અવમંદિત દોલનો કહેવામાં આવે છે. આકૃતિમાં દર્શાવ્યા અનુસાર કે જેટલો સ્પ્રિંગ અચળાંક ધરાવતી સ્પ્રિંગને એમ દળના બ્લોક સાથે જોડેલું છે અને આ બ્લોકના નીચેના છેડે એક સળિયા સાથે તકતી જોડેલી છે અને આ તકતીને એક પ્રવાહી ભરેલા વાસણમાં ડુબાડેલી છે. જ્યારે તકતી ઉપર નીચે ગતિ કરે છે ત્યારે પ્રવાહી દોલન કરતા જે પ્રવાહી જે છે એ પ્રવાહીના કારણે જે દોલનો છે તેમાં અવરોધક બળ લાગે છે. દોલનોમાં અવરોધક બળ લાગે છે અને આથી દોલન કરતા તંત્રની આ અવરોધક બળને કારણે દોલન કરતા તંત્રની જે યાંત્રિક ઉર્જા છે એ ઘટે છે. અહીં જે પ્રવાહી છે એ તરલ છે, તરલ માધ્યમ હોવાથી તરલ માધ્યમ વડે લાગતું અવરોધક બળ દોલકના વેગ પર આધારિત છે. તરલ માધ્યમના કારણે લાગતું અવરોધક બળ દોલકના વેગ પર આધારિત છે. પરિણામે જો આ અવરોધક બળને હું એફડી કહું, એફડી જે છે એ અવરોધક બળ હોય કે અવમંદિત બળ પણ તેને કહેવામાં આવે છે, કારણ કે તે દોલનોને ધીમા કરે છે. અહીંયા જે દોલનો ધીમા થતા હોવાથી તેને અવમંદન દોલનો કહીએ છીએ, આથી તેને અવમંદિત બળ પણ કહેવામાં આવે છે. આ જે અવમંદિત બળ છે એફડી, એના વેગ વી પર આધારિત હોવાથી એફડી ચલે છે વી. પરિણામે એફડી બરાબર સમપ્રમાણતાનો અચળાંક બી વી, અહીંયા માઇનસ વી જે છે એને અવમંદન અચળાંક કહેવામાં આવે છે.
હવે આપણે બી નો એકમ જોઈએ તો બી બરાબર માઇનસ એફડી ના છેદમાં વી, બળના છેદમાં વેગ. આથી બળનો એકમ કિલોગ્રામ, દળ ગુણ્યા પ્રવેગ પરથી, એટલે દળનો એકમ કિલોગ્રામ મૂક્યો, પ્રવેગનો મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ અને વેગનો મીટર પ્રતિ સેકન્ડ. આથી બી નો જે એકમ છે એ આપણને કિલોગ્રામ પ્રતિ સેકન્ડ મળે છે. હવે આપણે અવમંદન અચળાંકનું પારિમાણિક સૂત્ર જોઈએ તો કિલોગ્રામ પ્રતિ સેકન્ડ એટલે દળ હોવાથી એમ વન, લંબાઈ નથી એટલે એલ ઝીરો ટી માઇનસ એક ઘાત. આપણને અવમંદન અચળાંકનું પારિમાણિક સૂત્ર મળે છે. અહીં જે ઋણ નિશાની છે એ ઋણ નિશાની દર્શાવે છે કે આ જે બળ છે એ ગતિને અવરોધે છે, એટલે કે ગતિની વિરુદ્ધ દિશામાં લાગે છે. આથી ઋણ નિશાની દર્શાવેલી છે. હવે અવમંદિત દોલક બે પ્રકારના બળોની અસર હેઠળ દોલનો કરે છે. એમાં જે પહેલું બળ છે એ છે પુનઃસ્થાપક બળ, જે તેને તેની સમતુલિત સ્થિતિ એટલે કે મધ્યમાન સ્થાન તરફ લઈ જાય છે, એટલે કે એફ વાય બરાબર માઇનસ કે વાય. અને બીજું જે બળ આવ્યું એ છે અવરોધક બળ અથવા તો અવમંદિત બળ, જેને હમણાં આપણે એફ ડી કીધું, તો એફ ડી બરાબર માઇનસ બી ગુણ્યા વી. હવે મારે પરિણામી બળ એટલે કે કુલ બળ જો શોધવું હોય તો કુલ બળને હું એફ કહીશ, તો એફ બરાબર મને એફ વાય વત્તા એફ ડી મળશે, minus K Y minus B V. બળ જે છે એટલે દળ ગુણ્યા પ્રવેગ, એટલે કે એમ એ બરાબર minus K Y minus B V થશે. એ છે એ પ્રવેગ છે, તો પ્રવેગ બરાબર ડીવી ના છેદમાં ડીટી, એટલે કે વેગનું સમયની સાપેક્ષે વિકલન. તે જ રીતે ડી ના છેદમાં ડીટી, વી ના બદલે આપણે સ્થાનાંતર લઈએ તો ડીવાય ના છેદમાં ડીટી લખી શકાય. વેગ બરાબર સ્થાનાંતરના છેદમાં સમય, એટલે કે ડીવાય ના છેદમાં ડીટી. આમ અહીંયા વેગ બરાબર આપણે સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન અને પ્રવેગ એ બરાબર આપણને ડી ટુ વાય ના છેદમાં ડીટી ટુ, એટલે કે સ્થાનાંતરનું સમયની સાપેક્ષનું દ્વિતીય વિકલન મળશે. અહીંયા એ ની કિંમત મૂકી દઈએ તો ડી ટુ વાય ના છેદમાં ડીટી ટુ બરાબર minus K Y minus B, B ના બદલે અહીંયા આપણે મૂક્યું હતું ડી વાય ના છેદમાં ડીટી, સ્થાનાંતરનું સમયની સાપેક્ષે વિકલન, તો ડીવાય ના છેદમાં ડીટી મૂકી દીધું. પરિણામે બધા પદોને એક બાજુ લઈ જઈએ તો એમ ડી ટુ વાય ના છેદમાં ડીટી ટુ વત્તા બી ડીવાય ના છેદમાં ડીટી વત્તા કે વાય બરાબર ઝીરો આપણને મળે છે. અને આ અને આ જે સમીકરણ મળ્યું એ સમીકરણને અવમંદિત દોલનો માટેનું દ્વિતીય ક્રમનું વિકલ સમીકરણ કહે છે. અવમંદિત દોલનો માટેનું દ્વિતીય ક્રમનું વિકલ સમીકરણ કહેવામાં આવે છે એમ ડી ટુ વાય ના છેદમાં ડીટી ટુ વત્તા બી ડીવાય ના છેદમાં ડીટી વત્તા કેવાય બરાબર ઝીરો. અવમંદિત દોલનો માટેનું દ્વિતીય ક્રમનું વિકલ સમીકરણ આપણે જોયું એમ ડી ટુ વાય ના છેદમાં ડીટી ટુ વત્તા બી ડીવાય ના છેદમાં ડીટી વત્તા કેવાય બરાબર ઝીરો. આ સમીકરણનો જે ઉકેલ છે તે આપણને વાય ઓફ ટી બરાબર એ બી ની એ ગુણ્યા ઈ ની માઇનસ બીટી ના છેદમાં ટુ એમ ઘાત સાઇન ઓમેગા ડેશ ટી વત્તા ફાઈ મળે છે, અથવા વાય ઓફ ટી બરાબર એ ઓફ ટી, એટલે કે એ જે છે એ સમયનું વિધેય છે, એટલે કે સમય સાથે એનો કંપ વિસ્તાર બદલાય છે, સાઇન ઓમેગા ડેશ ટી વત્તા ફાઈ આપણને મળે છે. અહીંયા એ ઓફ ટી જે છે એ એ ગુણ્યા e raise to minus BT ના છેદમાં ટુ એમ અવમંદિત દોલનોનો કંપ વિસ્તાર દર્શાવે છે, જે ચરઘાતાંકીય રીતે ઈની ઘાત આપેલી છે આપણને, એટલે કે ચરઘાતાંકીય રીતે ઘટે છે કંપ વિસ્તાર જે છે. અમંદિત દોલકની કોણીય આવૃત્તિ એટલે કે જે ઓમેગા ડેશ છે તે આપણને વર્ગમૂળની અંદર કે ના છેદમાં એમ ઓછા બી સ્ક્વેરના છેદમાં ફોર એમ સ્ક્વેર મળે છે. આમ કોણીય આવૃત્તિ એ ઓમેગા ડેશ એ વર્ગમૂળમાં કે ના છેદમાં એમ ઓછા બી સ્ક્વેરના છેદમાં ફોર એમ સ્ક્વેર છે. હવે જો અહીંયા બી બરાબર શૂન્ય લેવામાં આવે, એટલે કે અવમંદન અચળાંક જે છે એનું મૂલ્ય અહીંયા શૂન્ય મૂકવામાં આવે, તો આપણને ઓમેગા ડેશ એ વર્ગમૂળમાં કે ના છેદમાં એમ, જે પહેલા મળતો હતો ઓમેગા બરાબર વર્ગમૂળમાં કે ના છેદમાં એમ, એટલું જ મળે છે. પણ અહીંયા ગાડી અવમંદન અચળાંક બી હોવાથી, એટલે કે દોલનો જે છે એ એના પર અવરોધક બળ લાગે છે, જેમાં અવમંદન અચળાંક આવે છે, જેની કિંમત અહીંયા આપેલી હોવાથી જેની કોણીય આવૃત્તિ છે એ પણ ઘટતી જાય છે.
અહીં આકૃતિની અંદર સ્થાનાંતર વાય ઓફ ટી વિરુદ્ધ સમય ટી નો આલેખ દર્શાવેલો છે. આ આલેખની અંદર આપણે સૌપ્રથમ જાણીએ છીએ કે યાન લોલકની યાંત્રિક ઊર્જા જે છે ઈ બરાબર હાફ કે સ્ક્વેર છે, પણ અહીંયા અવ આ જે કંપ વિસ્તાર એ છે એ જે ઈ ઓફ ટી બરાબર એટલે કે તે સમયનું વિધેય છે, એટલે એ સ્ક્વેર ઓફ ટી સમયનું વિધેય એ ઓફ ટી બરાબર આપણે અહીંયા લીધું એ ઈ ની માઇનસ બીટી ના છેદમાં ટુ એમ ઘાત. તો ઈ ઓફ ટી આપણને એક દૂતીયાંશ કે એ સ્ક્વેર ઈ ની માઇનસ બીએમ ના છેદમાં ટુ એમ, પણ એનો વર્ગ છે એટલે કે છેદનો જે બે છે એ કેન્સલ થશે અને આપણને ઈ જે છે એ હાફ કે સ્ક્વેર ઈ ની માઇનસ બીટી ના છેદમાં ટુ એમ ઘાત આપણને મળે છે. અહીંયા જે છે એ બીટી છે, માઇનસ બીટી ના છેદમાં એમ આપણને મળે છે. આમ એની યાંત્રિક ઊર્જા જે છે એ સમયની સાથે આલેખમાં દર્શાવ્યા અનુસાર ચરઘાતાંકીય રીતે ઘટતી જાય છે. બંને બાજુ એની યાંત્રિક ઊર્જા ઘટે છે, એટલે કે લોલક જે છે એ આ રીતે બંને બાજુ ગતિ કરે છે, આ દિશામાં પણ ગતિ કરે છે, આ દિશામાં પણ ગતિ કરે છે. બંને બાજુ ચરઘાતાંકીય રીતે એનો જે કંપ વિસ્તાર છે એ ધીરે ધીરે ઘટતો જાય છે, જે આ સમીકરણ વડે જોઈ શકાય છે. આથી તેની યાંત્રિક ઊર્જા પણ ઘટે છે. હાફ કે સ્ક્વેર અહીંયા ઈ છે એટલે માઇનસ બીટી ના છેદમાં એમ, આ સૂત્ર અનુસાર તેની યાંત્રિક ઊર્જા ઘટે છે. આ જે સમીકરણ આપણે મેળવ્યું એ સમીકરણ B less than less than વર્ગમૂળમાં કે એમ માટે જ સાચું છે, એટલે કે નાના અવમંદન માટે, નાના અવમંદન એટલે કે બી ની કિંમત નાની હશે તેની માટે જ આ જે મેળવેલું સમીકરણ છે એ સાચું છે.